આજે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ચિકદા તાલુકામાં પોલીસ ભરતી માટે તૈયારી કરતા યુવકો અને યુવતીઓ સાથે મુલાકાત કરી. ધારાસભ્ય chaitarvasava સવારે ભરાડા ગ્રાઉન્ડ ખાતે પહોંચ્યા હતા. ત્યારબાદ ચિકદા ગ્રાઉન્ડ, મોસ્કુટ ગ્રાઉન્ડ અને છેલ્લે ઝાક ગ્રાઉન્ડ ખાતે ઉપસ્થિત રહ્યા હતા અને ભરતીની તૈયારી કરનાર યુવક યુવતીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. તમામ યુવાનો સાથે ધારાસભ્ય ચૈતર વસાવાએ રૂબરૂમાં મળી રનિંગ માટે ગ્રાઉન્ડની સુવિધા, લાઇબ્રેરી તથા પાઠ્યપુસ્તકની સુવિધા મુદ્દે માર્ગદર્શન આપ્યું હતું તથા નિષ્ણાંતો અંગેની સુવિધા મુદ્દે ચર્ચા કરી હતી. આ દરમિયાન ધારાસભ્ય ચૈતર વસાવાએ તમામ યુવક યુવતીઓને માર્ગદર્શન આપતા જણાવ્યું હતું કે પીએસઆઈ અને કોન્સ્ટેબલની ભરતી થોડા સમયમાં આવવાની છે, તો એ ભરતીમાં આપણા વિસ્તારમાં વધારેમાં વધારે લોકો ભાગ લે, પાસ થાય અને નોકરીમાં લાવે એવી આપણે આશા રાખીએ છીએ. તમામ લોકોએ પોતાની શક્તિનો પૂરો ઉપયોગ ભરતીની તૈયારીમાં કરવાનો છે. આસપાસના ગામના તમામ લોકોને ફોર્મ ભરવાનો અને એક સારું વાતાવરણ ઊભું કરો. ત્યારબાદ આપણા ગામમાં ભરતીમાં ભાગ લેનારા લોકો માટે એક સારું રનિંગ ગ્રાઉન્ડ ઊભું કરી શકીએ, તેવા વાંચન માટે સારું સ્થળ ઊભું કરી શકીએ. જો કોઈ એકેડમી સાથે ક્લાસીસ કરવાના હોય તો એના માટે પણ વ્યવસ્થા આપણે ઊભી કરીએ. આ તમામ બાબતે આપણે આગળ શું કરી શકીએ એ બાબતનું ચિંતન કરવા માટે આજે આપણે તમામ લોકો એકઠા થયા છીએ. જેમ જેમ લોકો પોલીસની ભરતીમાં લાગતા જશે, બીજી નોકરીઓમાં લાગશે, ત્યારે જ આપણો પરિવાર, આપણું ફળિયું, આપણું ગામ અને આપણો સમાજ આગળ આવશે. માટે હવે તમામ બીજી પ્રવૃત્તિઓને બાજુમાં મૂકી ફક્ત ભરતીની તૈયારીમાં લાગી જાઓ.
આમાંથી કેટલા લોકો પીએસઆઈ અને કોન્સ્ટેબલની પરીક્ષાની તૈયારી કરે છે? ખાલી હાથ ઊંચો કરી દો. ચાલો, સરસ, એમના માટે પણ જોરદાર તાળીઓ. તો જે પીએસઆઈ અને કોન્સ્ટેબલની ભરતી હમણાં થોડા મહિનામાં આવવાની છે, તો એ ભરતીમાં પણ આપણા વિસ્તારમાંથી વધારેમાં વધારે લોકો લાગે, એમાં ભાગ લે, પાસ થાય અને નોકરીમાં લાગે એ ઉદ્દેશ સાથે આજે તમારી વચ્ચે વાત કરવા આવ્યા છે. આજે જ્યારે ભરતીઓ થાય છે ને, એ કોઈ પણ ભરતી હોય, પોલીસની હોય, બીટગાર્ડની હોય, ગામ સેવકની હોય, તલાટીની હોય, અને તમે જોજો આપણા નર્મદા જિલ્લા કરતા બનાસકાંઠા, સાબરકાંઠા જેવા જિલ્લાઓની યાદી તમે જોજો. આજે આપણા જિલ્લાના લોકોમાં શક્તિ તો છે, તમને આગળ કીધું એમ 11 વાગ્યાથી 4 વાગ્યા સુધી નાચશે ને બેન્ટમાં, ડીજેમાં, તો પણ થાકતા નથી. પણ એ શક્તિનો ઉપયોગ ક્યાં કરવાનો છે, કયા સમયની મર્યાદામાં એનો ઉપયોગ કરવાનો છે, એ યુવાનોને આપણે બતાવવું પડશે. આજે ભલે અહીંયા 20 લોકો બેઠા છે, પણ આજુબાજુના 8થી 10 ગામો તમારા આવે છે, તો એ 8થી 10 ગામના યુવાનો આવનારી ભરતીમાં ફોર્મ ભરેલા હોય તો કે નહીં ભરેલા હોય તો ફોર્મ ભરી દે અને એની એક સારી વાતાવરણ અહીંયા આપણે ઊભું કરી શકીએ.
આપણા મોસ્કુટ વોડપાડા ગામમાં એ ભરતીમાં ભાગ લેનારા ઉમેદવારો માટે દોડ માટે એક સારું ગ્રાઉન્ડ ઊભું કરી શકીએ, રનિંગ માટે એક સારું ગ્રાઉન્ડ ઊભું કરી શકીએ, એમના વાંચન માટેનો એક સારો સ્થળ ઊભું કરી શકીએ, એમને કોઈ એકેડેમી સાથે ક્લાસીસ કરવાના છે, એમણે કોઈ એકેડમી સાથે એ વાંચન કરવાના છે, ક્લાસીસ જોઈન કરવાના છે, તો એના માટેની પણ વ્યવસ્થા આપણે કરી શકીએ. એના માટેની ચિંતા કરવા માટે અને એમાં શું કરી શકાય એના માટે આજે આપણે બેઠા છે.